પાંડવોનો વિજય એટલા માટે થયો, મને ગુરુકૃપા અને હનુમાનની કૃપાથી એવું લાગે રામબાપુ કે પાંડવોનો વિજય એટલા માટે થયો, એનું એક કારણ મારી દ્રષ્ટિએ મને ગમે છે કે પાંડવોની સાથે કૃષ્ણની કૃપા હતી. તમે જ્યાં જુઓ ત્યાં કૃષ્ણ ક્યાંક ને ક્યાંક આવીને ઊભા રહે છે. કૃષ્ણની કૃપા હતી એટલે પાંડવો યુદ્ધ જીત્યા હતા. રામબાજુ બાપુ, મને બીજું એવું લાગે કે પાંડવોની સાથે શિવનીકરુણા હતી. તમને હું પ્રસંગ કહું અને એ પ્રસંગ સાંભળવા માટે પાછું તમારે શિવ કથામાં જવું પડશે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર મહાદેવ.
હર હર ભોલે નમઃ શિવાય.
જળેશ્વરાય શિવ ફળેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
જળેશ્વરાય શિવ ફળેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો શિવકથાનો, શિવ મહાપુરાણનો એક પ્રસંગ કહી અને પછી આપણે ભાગવતમાં પાછા આવીએ. તમને એમ થાય બાપુ પાસે શિવકથામાં કેમ લઈ જાય, પણ મેં પહેલા દિવસે કીધું આ જે શાસ્ત્ર છે એ 18 18 પુરાણનો સાર છે. આમાં રામ કથાય છે, આમાં કૃષ્ણ કથાય છે, આમાં શિવ કથાય છે, આમાં દેવી ભાગવત છે. બધાય જે પુરાણો છે એનો સાર જો કોઈ હોય તો એ આ ભાગવત છે. એટલે આપણે વાત કરતા કે મને એવું લાગે કે શિવનું કલ્યાણ, શિવનું કૃપા પાંડવો ઉપર હતી. શિવ કથાઓ આપ સૌએ સાંભળી હશે જ. અને અહીંયા મારા ગુરુજી પણ હાજર છે અને જેણે મને ભાગવત તરફ આમ ઈશારો કર્યો હતો કે બાપુ તમે આ કરો, આ સરસ ગાઈ શકશો, એવું કહેનાર રામબાપુ પણ અહીંયા હાજર છે. અને આ બધાની પ્રેરણાથી બાપુ મેં શિવ કથા પણ તૈયાર કરી છે. પહેલી વાર વ્યાસપીઠ ઉપરથી કહું છું, કોક આવા દેથરીયા પરિવાર જેવા આવી અને ક્યારેક આમંત્રણ આપશે અને એમાંય મારા હનુમાનની કૃપા છે, લુણસરિયા વાળા હનુમાનની કૃપા હશે તો ક્યારેક શિવકથા પણ હું ગાઈશ. તો આ શિવકથાનો પ્રસંગ છે. જેમ આમાં સ્કંદ આવે, રામચરિત માનસમાં કાંડ આવે, એમ શિવ પુરાણમાં સંહિતાઓ આવે. 7 સંહિતામાં આખું શિવ પુરાણ છે. એમાં પહેલી વિધવેશ્વર સંહિતા છે, બીજી રુદ્ર સંહિતા છે, એમાં પાછા 5 ખંડ છે. છોકરાઓ, એટલે હનુમાન કૃપા કરે તો એમાંય તૈયાર રહેજો એમ. પણ હનુમાન કૃપા કરે તો બીજા કોઈનું કઈ ના. આ મારો દાદો કહેતો. એમાં સતી ખંડ, પાર્વતી ખંડ, યુદ્ધ ખંડ, કુમાર ખંડ. કુમાર ખંડમાં ગણપતિજી અને કાર્તિકેયનો જન્મની કથા આવે. સતી ખંડમાં માં સતીજીનું ચરિત્ર આવે. પછી સત રુદ્ર કોટી સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા, પછી વાયવ્ય સંહિતા, એમ આખા સાતે સાત સંહિતામાં શિવ પુરાણની કથા છે. અને એમાં જે ત્રીજી સંહિતા છે એની અંદર શ્રી શિવજીના અવતારોની કથા આવે છે કે ભગવાન શિવે મહેશ અવતાર લીધો, નૃસિંહ અવતાર કેમ લીધો? હા, બરાબર, એમ ભૂલથી નથી બોલતો. શિવે એકવાર નૃસિંહ અવતાર પણ લીધો છે. શિવે ઘણા, ભોળાનાથે ઘણા અવતાર લીધા છે અને એમાં અવતારમાં અવતારમાં ઈ જે શિવ પુરાણની કથામાં આવે છે કે શિવે એકવાર કિરાતઅવતાર લીધો હતો. ક્યારે કિરાતઅવતાર લીધો એ હું તમને હવે કે મહાભારતનું યુદ્ધ બરાબર નક્કી થઈ ગયું કે ભાઈ હવે યુદ્ધ રોકાવાનું નથી. કૃષ્ણ પરમાત્મા શાંતિ દૂત બનીને ગયા ને તો પણ એ યુદ્ધ ટળ્યું નહીં. હવે યુદ્ધ અનિવાર્ય થઈ ગયું હતું. અને પાંડવો બધા હતા વનમાં. એટલે એક દિવસ બા કાનુડો આવ્યો પાંડવો પાસે, અને વનમાં બીજું કઈ કામ ન હોય એટલે ભીમભાઈ ને અર્જુન ને આ બધા એમ ઝાડવા નીચે બેઠા હોય ને ફળ ફૂલ લાવે ને ખાય ને માં કુંતાની સેવા કરે ને આ જ બધું કરતા હતા. એટલે કૃષ્ણ ભગવાન આવીને બોલાવે કે અહીંયા આવો, તમને કદાચ ખબર નથી પણ હું તો આ આખી જગતનો પિતા છું. કૃષ્ણ ભગવાન કહે છે અહમ જગત પિતા અને કૃષ્ણ વંદે જગત ગુરુ, જગતનો ગુરુ છું, હું સર્વજ્ઞ છું, મને બધી ખબર છે કે હમણે થોડા કાળ પછી, થોડા સમય પછી ભયંકર યુદ્ધ થવાનું છે અને એ યુદ્ધમાં હમણે મેં વાત કરી એ બધા યોદ્ધા આવવાના છે, એને હરાવવા માટે તારે આયુધો જોશે, શસ્ત્રો જોશે. તો અર્જુન કે આ વનમાં શસ્ત્રો મારી પાસે ક્યાં છે? આ એક ગાંડીયું છે, બીજું કઈ તો છે નહીં. ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું કે હે અર્જુન, તું વનમાં જઈ એક શિવલિંગની સ્થાપના કર અને શિવની આરાધના કર અને શિવને પ્રસન્ન કરી અને શિવ પાસેથી તું પશુપાત શસ્ત્ર મંગાવી લેજે. જ્યારે શિવ પ્રસન્ન થાય માંગ અર્જુન, ત્યારે તું આ શસ્ત્ર માંગી લેજે, જેથી કરીને તને યુદ્ધમાં એ કામ આવશે. અને એ કૃષ્ણનું માની અને તરત અર્જુન શિવની આરાધના કરવા લાગે છે. આમ એક વૃક્ષની નીચે બેસે, પદ્માસન લગાવી અને સામે માટીનું પાર્થિવ શિવલિંગ બનાવે છે.
અને એક સુંદર મજાની મુદ્રા બનાવી પોતાના બંને ઢીચણ ઉપર રાખી આંખો બંધ કરી અને તાર આજે અર્જુન શિવ સાથે જોડે છે અને મનની અંદર શિવને યાદ કરવા લાગ્યો અર્જુન.
ઓમ નમઃ શિવાય.
ઓમ, આપણે બધા બોલો ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
અને ઓમ નમઃ શિવાય આ શબ્દો આકાશમાં ભ્રમણ કરતા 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 કૈલાસ ઉપર પહોંચ્યા અને શિવે સાંભળ્યા કે કૃષ્ણનો પરમ સખા અર્જુન કોંતે કુંતીનો પુત્ર તપ કરી રહ્યો છે, મારે જવું જોઈએ. અને કૈલાસ ઉપરથી આમ ત્રિશુલ લઈને ભોળાનાથ ઊભા થયા અને મૃત લોક ઉપર દ્રષ્ટિ કરી. અને કાક બાપુ તો એમ કે કે દેવો પોતાની સાથે રૂપાળા દૂતો રાખે, પણ ભેળા ભૂતળા રાખે ઈ કૈલાસ વાળો કાગડા. અરે ભૂતળાને રાખે ને તો મારો શિવ રાખે હો. અને શિવ ઈ કૈલાસ પર્વતોથી ઉપર ઊભા થયા. વિશાળ જટાઓ છે, ભભૂતનો લેપ કરેલો છે, હાથમાં વિશાળ ત્રિશુલ ધારણ કરી કમરે મૃગ ચર્મ વીટેલા ઈ ભોળાનાથ કૈલાસ તરફથી પૃથ્વીમાં આવી અને બા એને કિરાતનો અવતાર દીધો, કિરાતનું રૂપ ધારણ કર્યું. અને અર્જુન જ્યાં તપ કરતો હતો, જ્યાં શિવ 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 રટણ કરતો, ત્યાં આવ્યા. અને શિવે અર્જુનની કસોટી કરવા માટે એક ભૂંડને ત્યાં મોકલ્યું કે જેના લીધે અર્જુનને તપ કરવામાં વિક્ષેપ થાય. અને ભૂંડ આમ પસાર થયું, અર્જુનનું ધ્યાન તૂટ્યું અને સામે ભૂંડ હતું અને એ તો પાછો ક્ષત્રિય, કુંતીનો પુત્ર, દ્રોણનો શિષ્ય. આમ ક્રોધ આવ્યો કે મને તપમાં વિક્ષેપ કરે. બાજુમાં ગાંડી હતું, લઈને તીર માર્યું. બરાબર એને તીર માર્યું એ જ સમયે, એ જ ક્ષણે શિવજી જે કિરાતના વેશમાં હતા, અવતારમાં હતા, શિવજીએ તીર માર્યું. બે તીર થયા ભેગા.
એટલે અર્જુન કેવા લાગ્યો, મેં માર્યું. કિરાતના રૂપમાં ભગવાન હતા કે મેં માર્યું. બે વચ્ચે થોડી ઘણી વાતચીત થાય અને પછી શિવ પ્રગટ થાય કે હે અર્જુન, હે કૌંતેય, આ તો હું તારી પરીક્ષા કરતો હતો. બાપ, તારી આરાધનાથી હું પ્રસન્ન થયો છું. હે કુંતી નંદન, હે પાર્થ, વર માંગ. ત્યારે પાછું કાનુડે એ શીખવાડ્યું હતું ને કે પશુપત શસ્ત્ર લઈ લેજે, એ માંગી લીધું. એ શસ્ત્ર યુદ્ધના મેદાનમાં, મારો કહેવાની વાત એ હતી કે શિવની કઈ કૃપા, શિવે કઈ કરુણા કરી હતી જેના લીધે પાંડવો જીત્યા. એનો જવાબ આ છે કે ઈ શિવજીએ જે શસ્ત્ર આપ્યું હતું એના બળે પાંડવો યુદ્ધ જીત્યા. એટલે હું વાત એમ કરતો કે પાંડવો યુદ્ધ જીત્યા એનું પહેલું કારણ કૃષ્ણની કૃપા, શિવની કરુણા અને ત્રીજી પણ એક રામબાપુ મને દેખાય. આ બે તો કૃપા હતી, પણ મહાભારતનું યુદ્ધ જીતવા માટે પાંડવોને એ આ હનુમાનની પીઠ હતી. હનુમાનનું પીઠ બળ હતું એટલે પાંડવો જીત્યા હતા. બાપુ, તમને થાય કે અમે તો યુદ્ધ બહુ સાંભળ્યું, મહાભારત બહુ જોયું, કે હનુમાન તો જોયા નહીં, પણ પીઠ બળ જે હોય ને, જેનો વાહો આરે હોય ને, એ થોડાક દૂર હોય. આપણે નથી કહેતા કે આ તો બહુ ફાટ્યો ફરે છે, આને આનું પીઠ બળ છે, આવું કહેતા હોય ને, એમ પાંડવોને બા મારા હનુમાનનું પીઠ બળ હતું ને એટલે એ યુદ્ધમાં જીત્યા હતા. તમને થાય આ વળી ક્યાં વાત આવે છે, બાપુ જરીક યાદ કરાવો તો.